નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કરમછદ આણંદ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આણંદ ખાતે સાયકલ રેલી યોજાઈ નાયબ મુખ્ય દંડકશ્રી સહિતના મહાનુભાવો ટાઉનહોલથી શાસ્ત્રી મેદાન સુધી યોજાયેલ સાયકલ રેલીમાં સહભાગી બન્યા રિપોર્ટર અજય ચાવડા આણંદ આજ રોજ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આમ તો આપણે બધાએ સમજીએ પ્રમાણે આપણા માનવ જીવનમાં આપણા શરીરના સ્વાસ્થ્ય માટે સાથે સાથે જીવન જીવનક્રમ બનાવીને પોતાનું શરીરને અનુકૂળતા રહે પોતાના જીવન જીવવાની અનુકૂળતા રહે એવા સ્પોટનું બહુ મોટું મહત્ત્વ રહેલું છે અને આજે ગુજરાતમાં જે પ્રકારે સ્પોટ પ્રત્યે વિશેષ સરકાર સીધો અભિગમ રહ્યો છે કે એમાં વધારે વધારે યુવાનો જોડાય સમાજમાં સારો સંદેશો જાય અને સ્પોટથી જે શરીરની અંદર એક અલગ પ્રકારની જે તકત મળે છે અત્યારે મોટાભાગનું જીવન કે ઘરની અંદર જ્યારે થયું હોય ત્યારે ઘરની બહાર મેદાનમાં આવે બાળક આવે યુવાનો આવે અને સ્પોર્ટ સ્પિરિટથી એ જીવનમાં આગળ વધે એવા શુભ સંદેશ સાથેનું આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું અને આણંદ મહાનગરપાલિકા દ્વારા થયું છે ત્યારે આજે આણંદના નગરજનો વહીવટીતંત્રના સૌ કર્મચારીઓ સાથે જોડે અને આ સાયકલ રેલી આયોજન થઈ રહ્યું છે